નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જોશું ભુજિયા ડુંગર ઉપર કિલ્લા ઉપર આવેલા સ્થાન, જેનું નામ છે સ્મૃતિવન મેમોરિયલ, જે હાલ ટૂંક સમયમાં બનાવવામાં આવ્યું છે અને શું છે આનમાં તે પણ આપણે માહિતી મેળવશું. તો મિત્રો, આ એક બે હજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ભુજમાં, તે વખતનો જે માણસોને બલિદાનમાં તેની શ્રદ્ધાંજલિને અર્પણ કરવા આ વસ્તુ, આ જગ્યા બનાવવામાં આવી છે મિત્રો. તો બહુ એવું જોવાલાયક અને બધી આનમાં જાણકારી છે, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ મેળવીશું. તો વિડીયોને પૂરો જોશો તો બહુ મજા આવશે. તો આ જગ્યા ઉપર આપણે આવવું તો પહેલાં આપણે વીસ રૂપિયા છે તે એક માણસના વીસ રૂપિયા ટિકિટ એન્ટ્રીની છે ખાલી અહીં આવવાની. પછી એન્ટ્રી બાદ આપણે આ જે મેમોરિયલ છે તે જોવું તો આપણે લગભગ એક માણસના ત્રણસો રૂપિયા ટિકિટ છે મિત્રો. તો અહીં ટિકિટ લીધા બાદ અહીં એક વેઇટિંગ રૂમ છે, જેમાં આપણને બેસાડવામાં આવે છે ને પંદર વીસ મિનિટે આખો ગ્રુપ અલગ અલગ ગ્રુપ ઉપડે છે જોવા માટે. તો લગભગ વીસ પચીસ જણાનો ગ્રુપ બને છે. એ ગ્રુપ અંદર જાય છે અને અલગ અલગ જગ્યાએ આપણને ગાઈડ કરે છે માણસો છે તે આપણે દરેક જગ્યા વિશે આપણને ગાઈડ કરીને બતાવે છે કે આ વસ્તુ અહીં છે ને શું તેનું મહત્ત્વ છે, તે બધું આપણે જાણકારી મળે છે. તો બહુ સારું એવું જોવા જેવું છે. તો મિત્રો, આનો છેલ્લો પોઈન્ટ છે તે બહુ જોવાલાયક છે, કારણ કે તેમાં આપણે ધરતીકંપનો અનુભવ કરવામાં આવે છે. તો એવી જગ્યા ગોલ બનાવવામાં આવી છે જેના ઉપર થાલા જેવી જગ્યા છે, તેના ઉપર આપણે ઊભા રહી અને સ્ટેન્ડ છે પકડવાનું, એ પાંચ પાંચ જણાનું ગ્રુપ સ્ટેન્ડ પકડી અને ઊભા રહે છે. ત્યારબાદ સાઈડોમાં પ્રોજેક્ટર દ્વારા વિડીયો પણ બતાવવામાં આવે છે કેવી રીતના ભૂકંપ આવ્યો હતો અને કેવી રીતના નુકસાન થયું હતું. તો દરેક આપણે જોઈ શકીએ છીએ છવ્વીસમી જાન્યુઆરીના ભૂકંપ જે આવ્યો હતો અને આપણે પોતે પણ અનુભવ કરી શકીએ છીએ. આપણો થાલો છે તે જમીનના ગોળે ભૂકંપના જેમ જ ડગમગ કરશે, એટલે બહુ સુંદર મજાનું એવું જોવાનું આપણે ભૂકંપની યાદ તાજા થઈ જાય એવું જ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ જગ્યા જોવા, જાણવા, મનોરંજન અને આપણે જેને કહી શકીએ કે એક શ્રદ્ધાંજલિ દેવા માટે આ જગ્યા આપણે એકદમ સારી છે, કારણ કે આપણે અહીં આવશું તો પૂરેપૂરું આપણે બે હજાર એકનો ભૂકંપ યાદ આવી જશે અને કેટલા માણસોએ આમાં જીવ ખોયા છે, નાના મોટા, તો આપણે એની યાદ અહીં બતાવે છે. જાન્યુઆરી બે હજાર એકમાં ભુજમાં કેન્દ્રબિંદુ ધરાવતું ખૂબ જ જમદૂત ધરતીકંપ ગુજરાતમાં ત્રાટક્યું હતું, જેમાં લગભગ તેર હજાર લોકો માર્યા ગયા અને ઇમારતો, મંદિરો, ગામોનો નાશ થયો હતો. તો મિત્રો, ભૂકંપ કેમ આવે છે અને શેના કારણે આવે છે તે પણ અહીં મોડલ બનાવવામાં આવ્યો છે. તેના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે જમીનની પ્લેટો કઈ રીતના હાલચાલ કરે છે અને તેના લીધે આપણે ભૂકંપ આવે છે.
અને મિત્રો, આ કચ્છનું જે મેન જેને જે કહેવામાં આવે કે ભૂંગા, કચ્છના ભૂંગા, તો અહીં પણ એક કચ્છનો ભૂંગો પણ એક બનાવવામાં આવ્યો છે. તે પણ ટુરિસ્ટ કોઈ બી અહીં આવે તો તે પણ આપણે કચ્છમાં પહેલાં કેવા મકાન હતા, તો પહેલાં આવા ભૂંગા હતા, ભૂંગામાં બધા રહેતા કાચા મકાનમાં, તે પણ અહીં એક સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ જગ્યા છે તે ભૂકંપ પાછળ જેવી ઘટના આપણે ભુજમાં જોવા મળી હતી તે તેવું દ્રશ્ય અહીં બનાવવામાં આવ્યું છે. પડી ગયેલા ઝૂંપડા, મકાન અને માણસો એવું અહીં બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવા જે રૂમ છે અલગ અલગ, તેમાં આપણે પ્રોજેક્ટર દ્વારા વિડીયોમાં પણ આપણે બતાવવામાં આવે છે અમુક વસ્તુ, તે પણ જોવા મળે છે. તો મિત્રો, આ જે મેન જેને કહેવાય તે આપણે લોકેશન કહીએ તો ભૂકંપ બાદ જે ભુજની જે હાલત હતી તે અહીં દર્શાવવામાં આવી છે મિત્રો. તો ભૂકંપ બાદ જે ઇમારતો અને મકાનો ધરાશાયી થયા હતા અને તેના નીચે દબાયેલા માણસો, એના અંગ પણ તૂટી ગયા હતા અને કેમ દબાણા હતા અમુક માણસો, તે બધું અહીં વર્ણન કરવામાં આવ્યું છે. તો આ પણ બહુ જોવાલાયક છે અને આપણને ભૂકંપનો અહીં અહેસાસ અને આપણે એ જગ્યાનો ફરી આપણે એવું જોવા મળે છે કે કેવી રીતના આ આપદા આપણા ઉપર આવી હતી અને ઘણા માણસો બિચારા આનામાં પોતાની જાન ગુમાવી હતી. અને ભૂકંપ આવ્યા બાદ પછી આપણે બધા લોકોને લગભગ ખબર જ હશે કે આપણી ફોન સેવા છે તે ઠપ થઈ ગઈ હતી, તો એ પણ અહીં દર્શાવવામાં આવ્યું છે. આ જે લાલ કલરનો આપ જોઈ શકો છો રૂમ, તે રૂમ કંટ્રોલ રૂમ તરીકે બતાવવામાં આવ્યો છે. અહીં ઉપર ફોન લટકી રહ્યા છે. તો આ બતાવવાનું કારણ એ છે કે તે સમયે ફોન નહોતા લાગતા બધાના ઇમરજન્સીમાં, ત્યારે આ બસ સેવા જે સરકારે ચાલુ કરી હતી, બસ સેવા એટલે આનમાં આપણે ક્યાં બી જવું હોય તો બસમાં બધી સુવિધા હતી.
અને મિત્રો, આ જે આપણે જગ્યા જોઈએ છીએ તે એક મોડલ છે ભુજનું, જે ભૂકંપ થઈ ગયા બાદ જે નવું ભુજ બન્યું તેનું પહેલાં મોડલ બનાવવામાં આવ્યું હતું. કઈ રીતે ભુજનું નવું નિર્માણ કરવું તેનો આ નકશો છે. અને મિત્રો, આ છે કચ્છની જૂની કલા. પહેલાં વસ્ત્રો એટલે કપડાં કે સાડીઓ, સાલો વગેરે આવી રીતના વણવામાં આવતું હતું, તે પણ અહીં આપણે સમજાવવામાં અને દર્શાવવામાં આવ્યું છે. તો એક ભાઈ છે તે અહીં સાડી વણી રહ્યા છે, તે પણ આપ અહીં જોઈ શકો છો. અને મિત્રો, આ જગ્યા ઉપર જે વખતે ભૂકંપ આવ્યો હતો તે વખતે આપણે માણસોને પહેરવા માટે સેફટી માટે જે વસ્તુ વપરાતી હતી તે પણ અહીં બતાવવામાં આવી છે. અને અહીં લિફ્ટની પણ સુવિધા બહુ સારી છે મિત્રો. ઉપર જવું હોય તો લિફ્ટ છે અને નીચે ઉતરવું હોય તો પણ લિફ્ટ છે. તો લિફ્ટ પગથિયાવાળી લિફ્ટ છે અને બીજી જે અંડરગ્રાઉન્ડ લિફ્ટ આવે છે તે પણ છે. અને ત્યારબાદ આપણે અહીં એક પોઈન્ટ આવે છે, જે મેન જે પોઈન્ટ છે ભૂકંપનો આપણે અનુભવ કરાવશે એ પોઈન્ટ. તો આપ જોઈ શકો છો અહીં દરેક પાંચ પાંચ જણાનું ગ્રુપ બનાવવામાં આવ્યો છે અને આ જગ્યા ઉપર આપણે જે પ્લેટ છે એના ઉપર આપણે ઊભા છીએ એક સ્ટેન્ડ પકડીને, અને ભૂકંપ અહીં કેવી રીતના થાય છે તે દર્શાવશે. તો અહીં છવ્વીસમી જાન્યુઆરીના આપણે ભૂકંપ આવ્યો હતો બે હજાર એકના, તે અહીં ધ્વજવંદન વિડીયો દ્વારા આપણે બતા જોવાની કોશિશ કરીશું અને બતાવે છે આપણને. તો ધ્વજ ફરકી રહ્યો છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ને અહીં કેવી રીતના ભૂકંપ આવ્યો અને શું નુકસાન થયું ને કેવી રીતના બધું આપણે જાનમાલનો નુકસાન થયો ને અને આ બિલ્ડિંગો કેવી રીતના પડી રહી છે તે સંપૂર્ણ અહીં બતાવવામાં આવ્યું છે.
અને મિત્રો, આ છે લાસ્ટ પોઈન્ટ, જેના લીધે આ જગ્યા બનાવવામાં આવી છે કે શ્રદ્ધાંજલિ આપવા માટે. તો આ શ્રદ્ધાંજલિ આપવા માટે એક રૂમ બનાવવામાં આવે છે. બધું સંપૂર્ણ આપણે જોઈ કરી અને લાસ્ટ રૂમમાં અહીં આવી અને આપણે બે હાથ જોડી અને જે માણસો બે હજાર એકમાં ભૂકંપમાં જેને જાન ગુમાવી હતી તો એની આત્માને શાંતિ મળે તે માટે અહીંયા આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. તો એ પણ સારો રૂમ એવો બનાવવામાં આવ્યો છે મિત્રો. અને અહીં લિફ્ટથી હવે આપણે ઉતરશું નીચે. તો મિત્રો, આપણે બધું અહીં લોકેશન જોઈ લીધું છે અને લગભગ બે કલાકની ઉપર સમય થઈ ગયો છે. તો મેં તમને પહેલાં પણ કીધું હતું કે અહીં લગભગ બે કલાકનો સમય તો લાગશે જ, બહુ બધું સમજાવવા અને ગાઈડો દ્વારા આપણે ગ્રુપમાં રહેવાનું છે તો બહુ જાણકારી મળશે આપણે.